જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે રામદેવજી મહારાજની એક વાણી છે વડાધર્મ વિશે. તો વડાધર્મની વાત, તો વડો ધર્મ કયો છે, બરાબર? સીતાજી પૂછે રે શ્રી રામને, કહી સંભળાવો, કહો અમને વડાધર્મની વાત રે. હા, તો માતા સીતા ભગવાન શ્રી રામને પૂછે છે કે પ્રભુ, અમને કહી સંભળાવો તમે વડાધર્મની વાત. વડો ધર્મ કોણ છે? વડા ધર્મ કોને કહેવામાં આવે છે? એની કંઈક વાત અમને સંભળાવો. ત્યારે કહે છે, અંતરના પડદા સ્વામી મારા દૂર કરો. માતા સીતા કહે છે, અંતરના પડદા, અંતકરણમાં જે પડદા છે, આત્માની ઉપર જે આવરણો આવી ગયા છે એના વિશેની વાત કરે છે. માતા સીતાને તો કોઈ આવરણ નહોતું, પણ આ તો દરેક વ્યક્તિઓને સમજાવવા માગે છે, દરેક માણસોને. ભાંગો મારા દરડા કેરી ભ્રાંત, કે મારા હૃદયમાં, મારા દિલમાં જે ભ્રાંત પડી ગઈ છે એને ભાંગો. તો અહીં પણ દરેક માણસોને સમજાવવામાં આવે છે, કારણ કે માતા સીતા તો સ્વયં સતી હતી, એની અંદર કોઈ ભ્રાંત પડે જ નહીં. વાણીમાં રામદેવજી મહારાજ બધાને સમજાવવાનો એક પ્રયાસ કરી રહ્યા છે, બરાબર? ત્યારે ભગવાન શ્રી રામ કહે છે, ચાંદો ને સૂરજ સતીરાણી દોય ન હતા. ચાંદો અને સૂરજ એ બે હતા નહીં. નહોતા તેથી ધરણીને આકાશ, આકાશ નહોતું, ધરતી નહોતી. હાડને ગુડ સતી રાણી કાંઈ નહોતા, આવું પણ કાંઈ નહોતું, શરીરો પણ નહોતા, કોઈ વસ્તુ હતી જ નહીં ટૂંકમાં એમ. તેથી અલગ હતા આપોઆપ.
તેથી અલખરૂપી આતમ પરમાત્મ એકલા જ પોતે આપોઆપ હતા. એવો સાચો ધર્મ લક્ષ્મણ જણાવ્યો. સાચો જે ધર્મ છે તે લક્ષ્મણે જણાવ્યો. એ જેવા તેવાથી જીરવ્યો ન જાય સતી. જે સાચો ધર્મ છે ને, વડો ધર્મ, એ તો લક્ષ્મણ જાણી શકે, જેનું લક્ષ હે શ્રી રામ આતમ રામ ઉપર જ ચોંટી જાય. લક્ષ પ્લસ મન, જેનું મન આત્મરૂપી લક્ષમાં ચોંટી જાય છે એ લક્ષ્મણ છે, એને ખબર પડે. બાકી આ જેવા તેવાથી દ્રવ્યો ન જાય. હે, સિંહણનું દૂધ હોય ને એ સોનાના પાત્રમાં ટકે, બાકી ફાડી નાખે બધું. અજીર્ણ હોય, અપચો હોય, પાચન ક્રિયા મંદ પડી ગઈ હોય, આંતરડા મંદ પડી ગયા હોય, તો ભારે વસ્તુ તમે ખાઈ જાઓ ને તો એ તમે ન જીરવી શકો, એને ન પાચન કરી શકો, ઓહાપો થઈ જાય, મૃત્યુ પણ થઈ જાય. જેવા તેવાનું કામ નથી. તો એ જે વડો ધર્મ છે ને એ જેવા તેવાને કહેવાય એવો નથી, જેવા તેવાને જીરવી પણ ન જાણે. ખાડા ખબોચિયા હોય ને છલકાઈ જાય, પણ સમુદ્ર છલકાય નહીં. ગમે એટલો વરસાદ પડે ને તો એ સમુદ્ર ન છલકાય, પણ ખાડા ખબોચિયા છલકાઈ જાય, તમે જોજો. એમ 52 અક્ષરી વાણીના શબ્દોનો વરસાદ તમે વરસાવો, અપશબ્દોના, કોઈ પણ સાધુ સંતો ઉપર, ગુરુઓ ઉપર, પણ જે ખાડા ખબોચિયા રૂપી અધૂરિયા ગુરુ હશે ને છલકાઈ જાય, ક્રોધમાં આવી જશે, ઝઘડો કરવામાં આવી જશે, વાદવિવાદમાં આવી જશે, પ્રશ્નોત્તરીમાં આવી જશે, તર્કવાદમાં આવી જશે, છલકાવા માંડશે પોતાની જાતને સાચા સિદ્ધ કરવા માટે. ખાડા ખબોચિયા છલકાય. તમે ગમે એવું એને બોલો ને છતાંય સમુદ્ર ન છલકાય, પણ ખાડા ખબોચિયા હોય ને છલકાઈ જાય, એને ખબર પડે કે અમારી દુકાન હવે બંધ થવાની છે.
છેલ્લે ઝઘડામાંથી હોય તો એ ઉતરી આવે. આ ખાડા ખબોચિયાના લક્ષણો છે, એ છલકાય, પણ સમુદ્ર કોઈ દિવસ છલકાતો નથી. એમ સનાતન ધર્મ, સનાતન રૂપી આત્મા, સનાતન સર્વવ્યાપક રૂપી આત્મા પરમાત્મા એ કોઈ દી છલકાય નહીં. જે અમાપ છે, જેનો પાર કોઈ ન પામી શકે, એ કોઈના બંધનમાં ન આવે, સમુદ્રને કોઈ બાંધી ન શકે, એ સનાતન છે. સનાતન એ જ આત્મા પરમાત્મા છે. બાકી જેને આત્મા પરમાત્મા ન જ જાણ્યો હોય તો બધા ખાડા ખબોચિયા, છલકાઈ જાય. પણ આત્મા પરમાત્મા સ્વરૂપ સનાતન ધર્મરૂપી સમુદ્ર જે બની ગયો છે એ છલકાય નહીં. એને ખબર જ હોય કે આ બધા ખાડા ખબોચિયા છે, આ તો બિચારા એક દી હુકાઈ જાય. તો એમ ગમે એટલું પાણી વરસાદનું પડે અને એ સમુદ્ર હમાવી લે, પણ ખાડા ખબોચિયા હમાવી નથી શકતા અને છલકાઈ જાય છે. એમ ગમે એવા કટુ વચન ગમે તેવું હોય, હે એ સંત સહન કરી શકે. ઢોંગી પાખંડીથી સહન ન થાય, ખાડા ખબોચિયા છે, છલકાઈ જાય. બાકી સનાતન રૂપી સમુદ્ર રૂપી સમાન દ્રષ્ટિ સમાન ભાવમાં જે આવી ગયા છે એ સનાતન ધર્મરૂપી સાચા સંત સમુદ્ર સમાન છે, બધું પોતાની અંદર સમાવી લે. કહે છે ને, ખૂંદી તો ધરતી ખમે, વાઢી ખમે વનરાય, વેણ કવેણ તો સંત ખમે, જેમ સાગર નીર સમાય. વાહ, ધરતી માતા છે ને એ ખૂંદી ખમે, ગમે એટલા કરોડો માણસો એના કૂવા ગારી રહ્યા છે, બોર ગારી રહ્યા છે, ખાડા ગારી રહ્યા છે, બધું કરી રહ્યા છે, એની માથે ખૂંદી રહ્યા છે, પણ છતાં એ માતા ધરતી ખમી લે. અને વાઢી ખમે વનરાય. મોટું જંગલ હોય, તમે એને ગમે એટલા વાઢો, ગમે એટલા કાપો, છતાંય કાંઈ ન બોલે. જેમ ધરતી કાંઈ ન બોલે, ગમે એટલી ખૂંદો એમ વાઢી ખમે વનરાય. વનરાય પણ તમને કાંઈ ન કહે, ચૂપચાપ બધું સહન કરી જાય. હે એવી જ રીતના વેણ કવેણ તો મારા સાચા સંત ખમે. કટુ વચન બોલો, અપશબ્દ બોલો, હે ગમે એટલું એનું અપમાન કરો, તમે ફાવે એમ બોલો, છતાં એ મારા સાચા સંત ખમી લે. જેમ સાગર નીર સમાય. સાગર છે ને સનાતન, એની અંદર જેમ બધું નીર સમાવેલી, ભરપૂર વરસાદ વરસતો હોય, નદીઓ છલકાઈ ગઈ હોય, નદીઓ દોડતી દોડતી સમુદ્રમાં મળી જાય, છતાં પણ સમુદ્ર છલકાતો નથી, પોતાની અંદર બધાને સમાવેશ કરી લે. એવી જ રીતે સાચા સંત જે છે, જે સનાતન સત્ય સનાતન રૂપી આત્મ પરમાત્માને જાણી ગયા છે, એ બધું ખમી લે મિત્રો. એ કોઈ દી કોઈને વળતો પ્રહાર ન કરે, જવાબ ન આપે. બાકી ખાડા ખબચી આવે ને એ ઉછળકૂદ માંડે કરવા, કારણ કે એને ખબર નથી, હે, કારણ કે અધૂરા છે, પૂરા નથી. તો મિત્રો, સંતને સંતપણા નથી મળતા મફતમાં, એના મૂલ ચૂકવવા પડે છે. સંતોએ મૂલ ચૂકવા છે, અનેક અફાર દુઃખો એને ભોગવા છે, ત્યારે સંત બન્યા છે. દુનિયાએ સંત મૂળદાસને માથે જેમ તેમ જુલમ કર્યું છે. દીકરીનો જ્યારે બચાવવા માટે પોતાની ઉપર આરોપ લીધો હતો ત્યારે ગામના કોઈ સમજી ન શકે અમરેલીમાં, એમ ગધેડાઓ ન સમજી શકે સંતના સંકેતને. અને પછી જોડાનો હાર પહેરાવી ઊંધા ગધેડે એનું ફૂલેકું ફેરવીને ગામની બહાર કાઢ્યા. પછી એના એ જ લોકોને જ્યારે ખબર પડી ગઈ કે ના, અમે ખોટા હતા, અમારી ભૂલ છે, અમને ક્ષમા કરો. સંત મૂળદાસનો કહેવાનો અર્થ શું હતો? શું કામ એને કર્યું? દીકરી કૂવે પડવા જાતી હતી ને જ્યારે બચાવી, નામ કોનું દેવું? કે મારું દઈ દેજે. આને કહેવાય સંત. પોતાના ઉપર દુઃખ લઈ લે પણ બીજાને સુખ આપે. પછી એ જ લોકોએ હામૈયા કર્યા. હે, આમ જાય છે, ખબર પડે છે જામ સાહેબને, એના શિષ્ય જામ સાહેબ પણ હતા જામનગરવાળા, એને કંઠી તોડી નાખે છે. ત્યાં જાતા હોય છે ત્યારે ઢોંગી પાખંડીઓ ગુરુઓની સભા ભરાણી હોય છે, ત્યારે જાય છે તો કહે છે જામ સાહેબ કે મેં તો કે મૂળદાસજી તમારી કંઠી તોડી નાખી. કેમ? કે મેં આ બીજા ગુરુ બનાવવાનું જો આ પાઠ આદરોસ કે આ ગાદી શરૂ કરીશ. ઠીક કે કાંઈ વાંધો નહીં, પણ કે હું હમણાં આવ્યો ને તો કે એક મીંદડી મરી ગઈ છે અને મીંદડીના બચ્ચા મરેલા નહીં, મરેલી મીંદડીને ધાવી રહ્યા, આને કોઈક હાજો કરી દે. તો મીંદડી લાવે છે, કોઈથી હાજી નથી થતી. છેલ્લે સંત મૂળદાસ એને હાજી કરી દે છે. ત્યારે જામ સાહેબ પગમાં પડી જાય છે, ઢોંગી પાખંડીઓને કાઢી મૂકે છે કે નીકળો તમે, ધન લૂંટવા જ આવ્યા તમારા, જ્ઞાનનો તો છાંટોય નથી. એમ મિત્રો, મરેલી જે મીંદડી છે, કોણ છે? એના બચ્ચા એ કોણ છે? અહીં ખાલી ઉપમા આપવામાં આવી છે સમજવા માટે. મરેલી મીંદડીનો અર્થ છે જેની બુદ્ધિરૂપી મીંદડીનો નાશ થઈ ગયો છે, વિવેક જાગૃત નથી થયો, જે કબુદ્ધિ બની ગઈ છે, એને પાછી સદબુદ્ધિ બનાવે છે, વિવેકને પ્રગટ કરે છે. અને એના જે બચ્ચા છે એ વિવેક દ્વારા જેને ખબર પડે છે, સત અને અસતને અલગ અલગ કરે છે. જ્ઞાન અને વૈરાગ એ વિવેકરૂપી સદબુદ્ધિના બચલા છે. ત્યારે જામ સાહેબની બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થાય છે, ઓળખી લે સંત મૂળદાસને અને પગે પડી જાય છે અને ઢોંગી પાખંડીઓ ગુરુને બધાને કાઢી મૂકે છે. ફરી પાછી કંઠી બાંધી લે છે. પછી એ દીકરી દ્વારા જ જે કુએ પડવા આવી હતી દીકરાને જન્મ પણ આપ્યો હતો અને દીકરી દ્વારા જ આ પર્દાફાશ કરવામાં આવ્યો. ત્યારે ગામ આખું શર્મસાર થઈ ગયું અને સંત મૂળદાસને હાથીની અંબાડી ઉપર બેહાડી અને હામૈયા કરીને વાજતે ગાજતે પાછા ગામમાં લઈ આવ્યા. તો આગળની વાત છે. બાકી સંત મૂળદાસે નહોતું કીધું કે મને હાથીની અંબાડી માથે બેહાડો કે આમ તેમ. હે, હાથીની અંબાડી એટલે અહંકાર રૂપી મનરૂપી હાથીની અંબાડી, એની ઉપર આત્મા છે. એ આત્માનો દરજ્જો આપ્યો હતો. સામૈયા એટલે બધા લોકો પગે પડી ગયા હતા, સન્માન કર્યું, સન્માન આપ્યું. હે તો મિત્રો, આ કોઈ સામાન્ય વાત નથી. જલારામ બાપા વીરબાઈ માતાએ જેમ તેમ દુઃખ નથી ઉપાડ્યા. પોતાની ઘરવાળીને આપી દેવું એ કોઈ સામાન્ય બાબત છે? માતા વીરબાઈ માતા જવા માટે તૈયાર થઈ ગયા એ કોઈ સામાન્ય વાત છે? પણ એ તો પૂર્ણ જ્ઞાની હતા. માતા વીરબાઈ જલારામ બાપા આત્માને ઓળખી ચૂક્યા હતા. ભોજલરામ બાપા ગુરુની કૃપાથી એને ખબર પડી ગઈ હતી કે આ સ્વયં પરમાત્મા જ છે, એટલે આપી દો. બાકી અત્યારે કોઈ આવે ને માગે તો આપતા નહીં હો, ધોકો લેજો. હા, અત્યારે એટલી બધી કોઈ જ્ઞાન દ્રષ્ટિ નથી કે આત્મા પરમાત્માને ઓળખી લે, બરાબર? અત્યારે ધોકો ઉઠાઈ જાઓ ભાઈ. હા, તો આગળની વાત છે. તો માતા વીરબાઈ માતા જલારામ બાપા જેવા જ ઓળખી શકે, બાકી આપણું કામ નથી ભાઈ, બરાબર? તો માતા અમરમાં દેવીદાસ બાપુ જેવા ઓળખી શકે, ગંગા સતી પાનબાઈ માતા ગરસિંહ બાપુ જેવા ઓળખી શકે, બાકી આપણું કામ નથી. વ્યામણ બાપા જેવા ઓળખી શકે, રતા બાપુ જેવા ઓળખી શકે, મેપા બાપા જેવા ઓળખી શકે, દાના બાપુ જેવા ઓળખી શકે, ગીગા બાપુ જેવા ઓળખી શકે, મારા જુનાગઢના સાચા નાગાજી મહાત્મા ઓળખી શકે. બાપા બગદાણા સીતારામ બાપા એ ઓળખી શકે.
ત્રિકમ બાપા, ભાણ બાપા, રવિદાસ બાપા, મોરાર બાપા, ખીમ બાપા, દાસી જીવણ બાપા, અર્જણ બાપા, હે એ ઓળખી શકે હો, બાકી આપણું કામ નથી. એટલે ધ્યાન દેજો જરાક, બરાબર? અત્યારે સાવધાન રહેજો, આ કળિયુગ ચડાડ, બરાબર? હવે વાસણ છોટાને વસ્તુ ઘણી મોટી, ઠામ વિના કેમ ઠેરાય? વાસણ નાનું હોય અને આત્મ પરમાત્મ જ્ઞાનરૂપી વસ્તુ બહુ મોટી છે, ઠામ વિના કેમ ઠેરાય? પાત્ર હોય ને તો ઠેરાય. સિંહણનું પાત્ર, સોનાનું પાત્ર, એમાં સિંહણનું દૂધ હમાય જ્ઞાનરૂપી, હે? બાકી તાંબા પિત્તળના ફટ કરતા ફાટી જાય, એનું કામ જ નથી. એટલા માટે માતા ગંગા સતીએ કીધું છે કે પાનબાઈ વસ્તુ જોઈને વરીએ, કુપાત્ર આગળના વસ્તુ વાવીએ, પાત્ર હોય તો પીરસીએ. અત્યારે કોઈ પાત્ર કુપાત્ર જોવે છે? ચેલ્યું ચેલા મૂંડવા જ માંડ્યા, મૂંડવા જ માંડ્યા પૈસા માટે, કારણ કે પોતાને સ્વયંને ખબર નથી કે આ શિષ્ય બનવા લાયક છે કે નથી, અને શિષ્યોને ખબર નથી, હે, અજ્ઞાન અંધકારમાં ભટકતા વિવેકહીન બુદ્ધિહીન મૂર્ખને ખબર નથી કે આ ગુરુ કરવાને યોગ્ય છે કે નહીં. લાય 15 ને આવી જાય, અંદર ફસાઈ જઈશ, અંતે બે ઠેલમ ઠેલા, બીજું કાંઈ નથી. <laughs> એટલે હું ગુરુ થવા ના પાડું કે ગુરુ નહીં ભાઈ, બરાબર? કારણ કે ખેડૂત જેમ કપાસ વાવે ને બધા રોપડાની, એક રોપડો વાવે ને તેની માવજત કરવી પડે છેલ્લે સુધી, જ્યાં સુધી એમાં ફળ ન આવે ને ત્યાં સુધી. આ તો હું રોપડા વાવીને વયું જવાનું, બધું ભેરાઈ જાય, કાંઈ લઈ લેવાનું ન થાય એમાંથી, ઉલટાના દોષિત થાય આપણે. એટલે હું નથી ગુરુ થતો, ના પાડતો નહીં ભાઈ, ગુરુની વાત રહેવા દો, એ ગુરુ શિષ્યના ચક્કરમાં મારે નથી પડવું, બરાબર? તો ઠામ વિના કેમ ઠેરાય ભાઈ? ન ઠેરાય. લક્ષ્મણ હશે બળદેવ મોટા બંધવા, અમે હઈશું કૃષ્ણનો અવતાર રે હા, તમે હશો રાણી રૂકમણી, તેથી કહીશું તમને વડા ધર્મની વાત રે. વાહ ભાઈ વાહ. બીજા અવતારમાં કહીએ, માતા સીતાને કહે છે કે તમે રૂક્ષ્મણી હશો, હે, અને લક્ષ્મણ જે છે એ બળદેવના સ્વરૂપમાં આવશે, મોટાભાઈના રૂપમાં, અને હું કૃષ્ણના રૂપમાં આવીશ આ અવતાર, અને તમે હશો તે દી રાણી રૂક્ષ્મણી, તે દી કહીશું તમને વડા ધર્મની વાત, અત્યારે રહેવા દો કે, બરાબર? પછી ભગવાન કૃષ્ણ અવતારમાં એ વાત કરે છે રૂકમણીને કે આવી રીતે કાંઈ હતું નહીં ત્યારે એક જ હે આત્મા હતા, એમાંથી બધું બન્યું.
પરમાત્મામાંથી આત્મા, આત્મામાંથી સુરતા, સુરતામાંથી ત્રણ ગુણ, ત્રણ ગુણમાંથી પાંચ તત્વ, પાંચ તત્વમાંથી 25 પ્રકૃતિ, પછી એની અંદર બધા વિષય વાસના, કામ, ક્રોધ, લોભ, મદમોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ બધું મૂક્યું, બરાબર? પછી જ્યારે કાંઈ નહોતું તો ત્યાં એ કોણ છે? એ જ વડાધર્મ છે. વડાધર્મ એટલે શું? વડા એટલે મોટામાં મોટો, ધર્મ એટલે શું? આત્મ પરમાત્મ શબ્દને ધારણ કરવું એ વડો ધર્મ છે. પહેલો ધર્મ એ છે. વડો ધર્મ એ જ, મોટામાં મોટો ધર્મ એ જ. આત્માને ઓળખો, પરમાત્માને ઓળખો, શબ્દને જાણીને શબ્દની દોરી પકડી પછી તમે પરમાત્મા સુધી, આત્મ પરમાત્મા સુધી પહોંચી જાઓ. આ છે વડો ધર્મ. હે, શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો સોહમ શબ્દ, સુરતાની, હે, ધ્યાનની એ દોરીને લગાડો. ચાલતા શ્વાસમાં સોહમ સોહમ એ દોરી પકડીને ઉપર વયા જાઓ. સુરતાને સ્થિર થઈ ગઈ સોહમ શબ્દમાં, સોહમ સ્વરૂપ બનીને પછી દેહથી ઉપર ચડો. ઈંગડા ભીંગડામાં આવ્યા, ઈંગડા ભીંગડા સમાન માત્રામાં ચાલવા લાગી. સૂક્ષ્મણાનું દ્વાર ખોલ્યું, સૂક્ષ્મણાનું દ્વાર ખોલી અને ઉપરનો રસ્તો પકડ્યો, એટલે શ્વાસ પણ છૂટી ગયો. ઈંગડા પીંગડા સુધી શ્વાસની ક્રિયા ચલાવી રહી છે. ઈંગડા પીંગડા નાભીએથી ઉઠે નાભીએ પાછો જાય છે, એમાં જ સોહમ શબ્દ ચાલી રહ્યો. એ સોહમ શબ્દની દોરી પકડી લઈને સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ. પછી હવે ત્રિકુટી સ્થાન ક્યાં આવે છે? આપણી બે આંખોની વચ્ચોમાં ત્રિકુટી સ્થાન છે, બરાબર બે આંખોની વચ્ચોમાં સેન્ટ્રલમાં એ ત્રિકુટી સ્થાન છે. એ ત્રિકુટીમાં આવ્યા એટલે એ સોહમ શબ્દની આ પહોંચ્યો એટલે ડાબીને જમણી નામણી સમાન માત્રામાં ચાલવા લાગી. જે બદલતી રહેતી હતી 10-15 મિનિટે, એ બદલતી સ્થિર થઈ ગઈ, બે સમાન માત્રામાં ચાલવા લાગી. પછી સુષુમ્નાનું દ્વાર ખુલ્યું. સુષુમ્નાનું દ્વાર ખુલ્યું એટલે ત્રિકુટીથી ઉપર જોજો તમે, કપાળમાં ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર છે, એ ખુલી જાય. ત્રીજું નેત્ર એ જ જ્ઞાન દ્રષ્ટિ, કપાળથી ઉપર, એટલે શ્વાસથી પણ ઉપર થઈ ગઈ સુરતા, ત્રિકુટીથી પણ ઉપર થઈ ગઈ. ત્રિકુટીથી ઉપર થઈ એટલે ડાબી જમણી આંખો બે ચંદ્ર સૂરજથી ઉપર ગઈ. હે, બંકનાળનો રસ્તો પકડ્યો સૂક્ષ્મણા દ્વારા, બંકનાળમાં થઈને દસમા દ્વારને ખોલી નાખ્યો. અનેક હજારો લાલ લાલ ટપકા જે ચાંદ આ તારોડિયા છે એનાથી ઉપર આત્મા છે, ત્યાં પહોંચી ગઈ સુરતા. આ છે વડો ધર્મ. આત્માને ધારણ કરવો, પરમાત્માને ધારણ કરવો, ત્યાં પછી કાંઈ છે જ નહીં. વડા ધર્મની વાત કરી દીધી કે આ રીતે ત્યાં સુધી પહોંચાય છે અને એને જ આ દુનિયા બનાવી છે. હે, એના દ્વારા જ આ દુનિયા બનાવવામાં આવી છે.
પછી બીજો ધર્મ છે માનવ ધર્મ. ધર્મ સમયથી ઉપર છે. ધર્મ એટલે ધારણ કરવું, આત્મ પરમાત્મને ધારણ કરવું. ત્યાં મનને વાણી પહોંચતા નથી, બુદ્ધિ પણ પહોંચતી નથી. વિવેક દ્વારા સત અસતને અલગ કરી પછી તમે ઉપર જઈ શકો છો. બીજા ધર્મો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહમદિયા, નાતી જાતિ, ધર્માધર્મી, પંથા પંથી, વાળાવાળી, આ બધું મનુષ્યનું બનાવેલું છે. આમાં જે ફસાણો ને સંત જ નથી. એ તો પોતપોતાના ધર્મોને મોટા કરવામાં લાગ્યા છે, પણ આનાથી બધાથી ઉપર જે હોય ને એને સંત કહેવાય. જ્યાં કોઈ પંથાય નથી. પંથ એટલે રસ્તો, એનો રસ્તો પૂરો જ ન થાય. પંથ પૂરો જ નહીં થતો હોય, હાલ્યા જ રાખે. વાડામાં ઘેટા બકરા ભરાતા જ નહીં, વાડો વધ્યા જ રાખે. <laughs> કાંઈ નથી મિત્રો, કહું છું જાતિ જગતમાં બે નરને નારી, બાકી ઓનલી ફોર માનવ. આ બધી મનુષ્યની રચના છે. ધર્માન ધર્મીન પંથાન પંથીન મનુષ્યની બનાવેલી છે. બાકી પરમાત્મા એક જ છે. નામો જુદા જુદા છે. કોઈ રામ કહે, કોઈ અલ્લાહ કહે, કોઈ વાહેગુરુ કહે, કોઈ ગોડ કહે. આ બધાય નામ આપણા પાડેલા. એ નામોમાંય નથી, નામથી ઉપર છે, શબ્દથી ઉપર છે. શબ્દની પાર મારા સદગુરુનું રૂપ એ સદગુરુ એ જ આત્મ પરમાત્મ છે. શબ્દમાંય નથી, વાણીમાં નથી. 52 અક્ષરી નામોથી આપણે આ બધા ધર્મધર્મી અને પંથાપંથી બનાવી લીધું છે. બાકી કોઈ માનવમાં કાંઈ ફેર હોય તો કયો, હરખા જ છે બધા, કાંઈ નથી. આવું કાંઈ છે જ નહીં. નાથી જાતિ ધર્મા ધર્મીન. આત્માની કોઈ જાતિ છે? આત્મા હું નર છે, નારી છે, છે કાંઈ નહીં. આત્માની કોઈ જાતિ નથી, બધાની અંદર છે, કીડીથી કુંજર સુધી. તો બધાની અંદર એક જ આત્મા હોય તો ભાઈ એક થાવ ને. હું કામ આ બધું નાટકને નવટંકીને હાજરું છે? કારણ કે એટલી બુદ્ધિ નથી, વિવેક નથી, ખબર નથી, આત્માની ઓળખાણ નથી. મોહ માયામાં ફસાઈ ગયા છે, મારા તારામાં ફસાઈ ગયા છે, અભિમાનમાં ફસાઈ ગયા છે, ત્યાં સુધી એને ન ખબર પડે. આ રીતે ભગવાન કૃષ્ણે રૂકમણીને વડાધર્મની વાત કરી કે આ વડો ધર્મ છે, આત્મા પરમાત્મા શબ્દ એ જ વડો ધર્મ છે. એને કેવી રીતે ધર્મ એને ધારણ કરવું? વડો એટલે મોટામાં મોટો અને ધર્મ એટલે ધારણ કરવું. આને ધારણ કરો એટલે ત્યાં સુધી પહોંચી જાઓ, પછી ખબર પડી જાય કે આ બધી કોની રચના છે. બાકી અનુમાન લગાવી શકે આવી રીતે સૃષ્ટિ રચના થઈને આવી રીતે થઈને ફલાણું ઢીકણું, એ અનુમાન ભરી વાત છે, અનુભવની વાત ન કહેવાય. આગે આગે અનંત સંત ઓધરિયા, ઓધરિયા સાધુ અપરંપાર. બાબા બાળનાથ ચરણે બોલ્યા, પીર રામદેવ બોલ્યા, અલખ ધણીનો આરાધ. વાહ! આગે આગે આવી રીતે આગળ હાલતા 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 આ લાઈનમાં આત્મ પરમાત્મને પ્રાપ્ત કરીને અનંત સંતો ધર્યા, અનેક સાધુ સંતો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરીને પોતાનો ઉદ્ધાર કરી ગયા. ઓધરિયા સાધુ અપરંપાર.
અનેક સાધુએ અપરંપાર રૂપી પરમાત્માને જાણી ગયા અને સદા સદાને માટે જન્મના ચક્રમાંથી નીકળી ગયા. બાળના ચરણે બોલ્યા રામદેવ બોલ્યા, અલખ ધણીનો આરાધ. અલખ એ જ આત્મા પરમાત્મા છે, લખવા વાંચવામાં બહાર છે જે. એ ધણીનો આરાધ કરો, એની ભક્તિ કરો, એને સમજો અને જાણો. આમ રામદેવજી મહારાજ કહેવા માગે છે. પણ જ્યારે સાચા સંત મળી આવે તો જ બેડો પાર થાય, બાકી ઢોંગી પાખંડીથી કાંઈ ન થાય. અને સાચા સંતને આનંદ સિવાય બીજું કાંઈ નથી. છતાં મસ્તીમાં, પોતાની આનંદમાં, એના સિવાય બીજું કાંઈ હોતું જ નથી. તો હવે જય રામદેવજી મહારાજની, ગુરુ બાળનાથની જય, સત્ય સનાતન ધર્મની જય.